તો ભાખરી બનાવવા એક કાતરોટમાં દસ બાર કડી લસણની ખાંડી લેવું. ભાખરી આપણે મસ્ત ચટપટી સહારે ખાવાની મજા આવે એવી બનાવી છે, એટલે અહીંયા લસણનો સ્વાદ ભાખરીમાં બહુ જ સરસ લાગે, એટલે મેં અહીંયા આઠ નવ કડી લસણની ખાંડી છે, હાવ ઝીણી ખાંડી લેવાની છે. આમાં સોદા પ્રમાણે મીઠું એડ કરવાનું છે. થોડીક કોથમરીર સુધારી લેવું. આ જ કાતરોટમાં આપણે બધો મસાલો તૈયાર કરવાનો છે. કોથમીર હાવ થોડીક જ લીધી છે, એને આપણે ઝીણી ઝીણી સુધારશું. કોથમીર એડ કરી. હવે આપણે આમાં થોડું જીરું એડ કરવાનું છે. જીરાથી ભાખરીમાં સારો સ્વાદ આવે એટલે જીરું એડ કર્યું છે. આમાં થોડુંક ચપટી અડધી ચમચી જેટલું જીરું એડ કર્યું છે. અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. અને હવે આપણે આમાં મરચી પાવડર એડ કરવાની છે. મરચી પાવડર આપણે સોદા પ્રમાણે એડ કરવાની છે, પર ભાખરી આપણે બહુ તીખી નહીં કરવાની, એટલે મેં અહીંયા દોઢ ચમચી મરચી પાવડર એડ કરી છે. તો એ આ સહારે બહુ તીખું સારી નહીં લાગે, એટલે આ મીડિયમ તીખી જ ભાખરી કરવાની છે, એટલે મેં દોઢ ચમચી મરચી એડ કરી છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે. હવે થોડું પાણી એડ કર્યું છે. આપણે લોટ બાંધવાનો છે ભાખરીનો, એટલો બધો મસાલો આમાં એડ કરીને આપણે ભાખરીનો લોટ બાંધવાનો છે. ત્રણ પાવડા તેલ હું અહીંયા એડ કરું છું. તમે ભાખરી જેટલી કરતા હોય એ પ્રમાણે તેલ એડ કરવાનું છે. મિનિમમ બે ભાખરી કરતા હોય તો આમાં એક પાવડું તેલ એડ કરવાનું. અહીંયા મારી ભાખરી જાજી છે એટલે હું ત્રણ પાવડા જેટલી તેલ એડ કરું છું. હવે આપણો મસાલો તૈયાર છે. હવે આપણે આમાં લોટ ચાળવાનો છે. લોટ તમે જેટલી ભાખરી તમારે કરવાની છે એટલો લોટ લેવાનો છે. અહીંયા હું મારી ભાખરી જાજી છે, એ સાત આઠ મારે ભાખરી કરવાની છે, એ પ્રમાણે હું અહીંયા લોટ લઈ લીધો છે. હવે આ બધે લોટ ને બધો મસાલો આપણે મિક્સ કરતા જવાનો અને લોટ બાંધવાનો છે. અહીંયા આપણે ઓલરેડી પાણી પણ એડ કરેલું હતું મસાલામાં, મસાલો એડ કર્યો હતો ત્યાં, એટલે પહેલાં જે પાણી હતું, તેલ હતું, એ બધું મિક્સ કરી લેવાનું છે. અને આપણે જરૂર લાગે તો જ આપણે આમાં થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. આ લોટ ભાખરીનો લોટ રોટલી જેવો ન હોય, આ લોટ કઠણ હોય, એટલે આ લોટ આ લોટ આપણે કઠણ બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરીને, બહુ કડકય નહીં ને બહુ ઢીલોય નહીં, મીડિયમ એવો લોટ બાંધવાનો છે. અહીંયા આપણે ભાખરી કડકડી જ્યારે જ થાય ત્યારે આ લોટ પરફેક્ટ બંધાય ત્યાં. તો અહીંયા મેં થોડુંક પાણી એડ કર્યું છે અને પાછો લોટ બાંધું છું.
આપણે બહુ કડકય નથી બાંધવાનો, બહુ ઢીલોય નથી બાંધવાનો, પાણીનો માપ રાખવાનો છે. અને ભાખરીનો લોટ બાંધતા હોય એવો જ આપણે અહીંયા ભા થોડું થોડું હાવ પાણી એડ કરીને, જરૂર પૂરતા જ અહીંયા પાણી એડ કરીને આપણે લોટ બાંધવાનો છે. આ જો કોરો લોટ છે, આ થોડો થોડો ભીનો થઈ જાય એવી જ રીતે બસ એને આપણે બાંધવાનો છે. બસ એવી જ રીતે પોલા પોલા હાથે બધો લોટ મિક્સ કરીને એવી રીતે આપણે લોટ બાંધવાનો છે. અને અહીંયા મારો લોટ બાંધીને તૈયાર છે. બસ એવી રીતે આપણે લોટ બાંધવાનો છે. અને આ લોટ જો મારો કેટલો છૂટો છૂટો છે, આ લોટ ભાખરીને બાંધીને તૈયાર છે મારો. બસ આપણો ભાખરીનો લોટ બાંધીને તૈયાર છે. હવે આપણે એની ભાખરી કરવાની છે. હવે આપણે એનો ઊંડો તૈયાર કરી લેવું. એક કોરમાં અહીંયા કઢાઈમાં તેલ, ભાખરી આપણે તળવાની છે એટલે તેલ ઊનું થવા મૂક્યું છે. આપણું તેલ ઊનું થાય ધીમ ગેસે ત્યાં લગી આપણે ભાખરી વણી લેવાની છે. ઊંડો તૈયાર કરી એવી રીતે આ ભાખરી બહુ પાતળી ન હોય રોટલી જેવી ને બહુ જાડી ન હોય, મીડિયમ જાડી એવી આપણે નાના નાના ઊંડા લઈને નાની નાની ભાખરી વણવાની છે. એવી રીતે જો મારી ભાખરી એટલી થીક છે. એવી જ રીતે આપણે બધા ઊંડા તૈયાર કરીને આપણે બધી ભાખરીઓ કરવાની છે. જો એવી રીતે મેં ઊંડો લીધો છે ને એવી રીતે ઊંડો કરવાનો છે. અને એવી રીતે તેને ફરતે ફરતે વણીને મસ્ત નાની અમથી ભાખરી, બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, મીડિયમ એવી આપણે વણવાની છે. નાનો ઊંડો લેવાનો છે. બહુ ઊંડો મોટો લાગતો હોય તો આમાં થોડો લોટ મેં કાઢી લીધો હતો. અને એવી રીતે ગોળીઓ તૈયાર કરીને મારે ભાખરી વણવાની છે. આપણું તેલ આવે ત્યાં લગી આપણે ત્રણ ચાર ભાખરી વણીને મૂકી દેવું. એવી રીતે ફરતે ફરતે કોર વણીને મીડિયમ એવી ભાખરી મેં વણીને તૈયાર કરી છે. હું બતાવી દઉં તમને વિડીયોમાં, એવી રીતે આપણે ભાખરી વણવાની છે. બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, એમ બધી ફરતી ફરતી બધી એક હરખી થવી જોઈએ એવી આપણી ભાખરી આજે આ બધી વણીને તૈયાર છે. હવે આપણે એને તળશું. અહીંયા આપણું તેલ આવી ગયું છે. હવે આપણે ભાખરી તળ તળવા મેં નાખી છે અને ફૂલ આપણે ફૂલવી નહીં ને હરકી એવી જો બે સાઈડ બે બાજુ હરકી સડે એટલે આપણે એને સેજ લાલ એવી થઈ જાય ત્યાં લગી એને ચડવા દેવાની છે. સહારે ખાવામાં આ ભાખરી બહુ ટેસ્ટી લાગે. અહીંયા મેં બે બાજુથી હરકી રીતે ભાખરી આમાં તળી છે. હું ચીપિયાની મદદથી તળું છું. તમારે ચીપિયો ન ફાવતો હોય તો તમે ઝારાના મદદથી તળી શકો છો. બસ એ સહેજ લાલ થઈ જાય ને કડકડી થઈ જાય એવી આપણે ધીમા ગેસે ચડવા દેવાની છે. ધીમા ગેસે એને તળવાની છે. હું તમને બતાવું તો હવે બીજી બાજુથી આપણે ફેરવીને એને તળી લેવું.
આ ભાખરી મારી તળીને તૈયાર છે. જોઈ લો તમે, બે સાઈડે કેવી હરકી સઈડી છે. બસ એવી જ બધી ભાખરીઓ આપણે તમે બનાવતા હોય એટલી બધી આપણે તળીને તૈયાર કરવાની છે અને આને ચાય હારે સર્વ કરવાનું છે. આ ચા હારે બહુ બહુ જ સરસ લાગે અને ક્રિસ્પી લાગે. અને મારે આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. મારા ચેનલ લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો.